આજે નવરાત્રિના સાતમા નોરતે નવદુર્ગાના કાલરાત્રિ સ્વરૂપનું પૂજન અર્ચન થાય છે. માં કાલરાત્રિ દુષ્ટોનો નાશ કરનાર છે. એવું માનવામાં આવે છે કે માતા કાલરાત્રિની પૂજા કરનાર ભક્તો પર માતા રાણીની વિશેષ કૃપા રહે છે. આ દિવસે સાધકનું મન સહસ્રાર ચક્રમાં સ્થિત હોય છે, એટલે બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓના દ્વાર ખુલવા માંડે છે. દેવીના આ રૂપના આગમન માત્રથી તમામ રાક્ષસો, ભૂત, પ્રેતપિશાચ અને નકારાત્મક ઉર્જાઓ પલાયન કરી જાય છે. કાલરાત્રિ માતાના શરીરનો રંગ ગાઢ અંધકાર સરીખો કાળો છે. માથાના વાળ ખુલ્લા હોય છે. ગળામાં વીજળીની જેમ ચમકતી માળા હોય છે. માતાને ત્રણ નેત્રો હોય છે, જેમાંથી વીજળી જેવી ચમકદાર કિરણો નીકળતી રહે છે. માતા નાક વાટે શ્વાસોચ્છ્વાસ લે ત્યારે પણ અગ્નિની ભયંકર જ્વાળાઓ નીકળે છે. માં કાલરાત્રિનું વાહન ગદર્ભ છે. માં કાલરાત્રિના સ્વરૂપની વાત કરીએ તો માતા રાણીને ચાર હાથ છે. કાલરાત્રિ માતા ચાર ભુજાધારી છે. જમણી બાજુની બે ભુજાઓ પૈકીની ઉપર ઉઠેલી ભુજા વડે માતા વરદાન પ્રદાન કરે છે, જ્યારે નીચે રાખેલો હાથ અભય મુદ્રા દર્શાવે છે. તે એક હાથમાં ખડ, તલવાર, બીજા હાથમાં લોખંડનું હથિયાર, ત્રીજા હાથમાં વરમુદ્રા અને ચોથા હાથમાં અભય મુદ્રા ધરાવે છે. માં કાલરાત્રિની પૂજા પદ્ધતિ. નવરાત્રિના સાતમા દિવસે માં કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. સ્નાનાદિ કર્મ પતાવીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. માતા રાણીને અક્ષત, ફૂલ, ધૂપ, ગંધક, ગોળ અને નૈવેદ્ય વગેરે વિધિપૂર્વક અર્પણ કરવું. માં કાલરાત્રિને રાતરાણીના ફૂલો અર્પણ કરવા શુભ માનવામાં આવે છે. માતાને લાલ રંગ પસંદ છે. પૂજા બાદ માં કાલરાત્રિના મંત્રોનો જાપ કરવો જોઈએ. ત્યારબાદ માં દુર્ગાની આરતી કરવી. માં કાલરાત્રિને ગોળમાંથી બનેલો નૈવેદ્ય ધરાવવો. માતાની પૂજા કરતી વખતે માથું ખુલ્લું ન રાખવું. સાફ વસ્ત્રથી ઢાંકી રાખવું. માં કાલરાત્રિના ઉપાસના મંત્રો. યા દેવી સર્વભૂતેષુ માં કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્મૈ નમસ્તસ્યૈ નમસ્તસ્મૈ નમો નમઃ.
એક વેધી જપાકરણપુરા નગ્ના ખરાસ્થિતા. લંબોષ્ઠી કર્ણિકાકણી તૈલાભ્યક્ત શ્રીરિણી વાંપદોલ સલોહલતાકર્વક ભૂષણા. વર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિભ્યંકરી.